નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
આજ રોજ તારીખ 15 ઓગસ્ટના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી કલ્યાણપુર ખાતે કરવામાં આવી. મંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષ સ્થાને યોજાયો ધ્વજવંદન કાર્યક્રમ. દેવભૂમિ દ્વારકા સ્વતંત્રતા પર્વની દેવભૂમિ દ્વારકા જિલ્લા કક્ષાની ઉજવણીનો કાર્યક્રમ આજે તારીખ 15 ઓગસ્ટ સવારે 9 વાગ્યે કે કે દાવડા હાઈસ્કૂલ, કલ્યાણપુર ખાતે અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કલ્યાણપુર ખાતે યોજાયેલ ધ્વજવંદન કાર્યક્રમમાં મંત્રીશ્રીના હસ્તે ધ્વજવંદન બાદ પરેડ નિરીક્ષણ, પ્રાસંગિક ઉદ્બોધન, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ ઉપરાંત જિલ્લા વિશિષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓ સન્માનપત્ર અને પુરસ્કાર એનાયત કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ વનરાજસિંહ જાડેજા દ્વારા.